રેલવે પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો થતાની સાથે જ કેન્દ્ર સરકાર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેને લઈને સીબીઆઈની ટીમ વડોદરાના પ્રતાપનગર ડીપીઓ ખાતે આવી પહોંચી હતી અને ઓફિસ તેમજ ઘરે તપાસ કરવામાં આવી હતી. મોડી રાત સુધી સીબીઆઈના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર રેલવે તંત્ર દ્વારા યોજાયેલી ભરતીમાં ગેરરીતિના આક્ષેપો થયા હતા. આ મામલે કેન્દ્રની સીબીઆઈએ તપાસ શરૂ કરી છે. પ્રતાપનગર સ્થિત રેલવે ડીઆરએમ કચેરી આવેલી છે. આ સંકુલમાં ડિવિઝન પ્રોવિઝન ઓફિસર તરીકે સુનિલ બિશ્નોઈ તેમજ અંકુશ વાસન તથા તેમના તાબા હેઠળ બીજા બે અધિકારીઓ ફરજ બજાવી રહ્યા છે. સીબીઆઈની એક ટીમ મંગળવારે વડોદરા આવી પહોંચી હતી તથા પ્રતાપનગર રેલવે ડીઆરએમ સંકુલમાં આવેલી ચાર અધિકારીઓની ઓફિસ અને પ્રતાપનગર રેલવે કોલોની ખાતેના નિવાસસ્થાને રાત્રિ સુધી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ કામગીરી રાત સુધી જારી રહી હતી.